નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર. ગુજરાત પર ફરીવાર વાવાઝોડાનો ખતરો, હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની નવી આગાહી. ચાંદી વધુ રૂપિયા 5917 તૂટી, સોનામાં રૂપિયા 757ની આગેકૂચ. કચ્છના કુનરિયા ગામને મહિલા સરપંચે બનાવ્યું સ્વચ્છ મોડેલ ગામ, અન્ય ગામોએ પણ લેવી જોઈએ પ્રેરણા. પ્રવાસીઓ માટે મોંઘો દાટ, કચ્છના રણ મહોત્સવ ટેન્ટમાં એક દિવસ રોકાવાનું ભાડું 9900 રૂપિયા. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેનમાં સૌથી પહેલા શરૂ થશે ગુજરાતનો આ રૂટ, કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આપી માહિતી. રેશન કાર્ડ હવે ઓળખ કે રહેઠાણના પુરાવા તરીકે માન્ય નહીં, બેંક ખાતું ખોલાવવા પણ રજૂ નહીં કરી શકાય. ગુજરાતનું એએનઆરઆઈ ગામ જ્યાં BMW અને મર્સિડીઝ કાર લોકો માટે છે રમકડા. સોનાના ભાવે રચ્યો ઇતિહાસ, 10 ગ્રામનો ભાવ પ્રથમવાર 1.27 લાખને પાર. નવું મંત્રીમંડળ, ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલના સંકેત, સીએમ સિવાય મોટા ભાગના મંત્રીઓ ઘર ભેગા થઈ શકે. દિવાળીના પહેલા ખુશખબર, ગુજરાતના કર્મચારીઓને મળશે વહેલો પગાર.